ધાનેરામાં તળાવો ઊંડાણ માટે લોકભાગીદારીનો સંકલ્પ, VSSM સંસ્થા અને આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. તાલુકાના ગામડાઓમાં નર્મદા પાઇપલાઇનથી જોડાણ થનાર તેમજ વરસાદી પાણીના સ્ત્રોતોથી સંગ્રહ થનાર તળાવો દ્વારા ભૂગર્ભ જળસ્તર ઊંચું આવે, સિંચાઈ માટે વધુ પાણી ઉપલબ્ધ બને તે હેતુસર હયાત તળાવો ઊંડા કરવા સંદર્ભે VSSM સંસ્થાના ફાઉન્ડર શ્રીમતી મિત્તલબેન પટેલ અને સ્થાનિક આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી સવિસ્તૃત ચર્ચા કરવામાં આવી. બેઠક દરમિયાન રાજ્ય સરકારની જળ સંચય ગ્રાન્ટ, VSSM સંસ્થાઓના સહયોગ અને લોકભાગીદારીથી તળાવો ઊંડા કરવાના કામોને વધુ અસરકારક રીતે અમલમાં મૂકવામાં આવ્યા. ગામડાઓને ભૂગર્ભ જળ સંકટમાંથી મુક્ત કરવા અને ભવિષ્યની પેઢીઓ માટે જળ સંરક્ષણ સુનિશ્ચિત કરવા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ સંદર્ભે આજે સરપંચે અને આગેવાનો સાથે બેઠક યોજી જળ સંચય તથા તળાવો ઊંડા કરવાની કામગીરીમાં ગ્રામજનોની લોકભાગીદારી કેવી રીતે વધુ મજબૂત બનાવી શકાય તે અંગે વિસ્તૃત ચર્ચા કરી ગ્રામીણ ક્ષેત્રના સર્વાંગી હિત માટે સૌના સહયોગથી કામ આગળ વધારવાનો સંકલ્પ લેવાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ભગવાનભાઈ પટેલ તેમજ વસંતભાઈ પુરોહિત, જગદીશભાઈ પટેલ, સવજીભાઈ ચૌધરી તેમજ મિત્તલબેન અને મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા હતા.
બેન, કેટલી ભાગીદારી આપની સંસ્થાની રહેશે દરેક તળાવની અંદર?
અમે લગભગ 3.75થી 4 લાખ રૂપિયા ખોદકામ માટે અમે ખર્ચ કરીશું અને એમાં ધારાસભ્યશ્રી છે એમની ગ્રાન્ટ પણ આવશે અને બાકી ગામની ભાગીદારી, જે માટી ઉપાડવાનું કામ છે ગામ લોકોને, ગામની તૈયારી તો ઘણી સારી છે, એ લોકો કદાચ મારા ખ્યાલથી ખોદકામ માટે પણ વધારે ખર્ચ કરે એવું અત્યારે તો લાગી રહ્યું છે અને કરવું જ જોઈએ, કેમ કે તળાવો, અમે તો એને ધરતીની રક્તવાહિની કહીએ છીએ. જેટલા તળાવો ઊંડા થશે, પાણી ભરાશે અને તળાવ જળ એટલે આપણું ભૂગર્ભ જળ રિચાર્જ થશે તો મહત્તમ ખેડૂતોને ફાયદો થશે. 30 ગામોમાં અમારે અત્યારે અમે ધાનેરા તાલુકાના નક્કી કર્યા છે, જ્યાં અમે 4-4 લાખ રૂપિયાનો ખર્ચ સંસ્થાગત રીતે કરીશું એને ઊંડા કરવા માટે થઈને.
અત્યારે પાણીના તળ કેટલે પહોંચ્યા છે અને જો આ તળાવો પાણીથી ભરવામાં આવશે તો કેટલો ફાયદો થશે ગ્રામીણ વિસ્તારોમાં?
700થી 800 ફૂટે પાણીના તળ પહોંચ્યા છે. મિત્તલબેન અને માવજીભાઈ ધારાસભ્ય તથા ભાજપના આગેવાન ભગવાનદાસ, સર્વ આગેવાનોના પ્રેરણાથી, મહેનતથી ગામોના તળાવ ઊંડા થશે અને ગામના લોકફાળાની ભાગીરથ કામ સરપંચશ્રીઓ, ગ્રામજનો હાથે રાખી અને કાર્ય કરીશું, ઉત્સાહભેર કાર્ય કરીશું. દરેક કાર્યમાં સફળતા મળે એમાં દરેકનો સાથ સહકાર મળે. મિત્તલબેનનો ખૂબ આભાર કે અમને દરેક સરપંચોને, આગેવાનોને ખૂબ પ્રેરણા આપી, ઉત્સાહ વધાર્યો અને દરેક કામ કરવા અમે તત્પર છીએ.
કેટલો ફાયદો થશે આ તળાવ ભરાવાથી તમામ વિસ્તારની અંદર?
તળ ઊંડા જે તળ ઊંચા આવશે અને દરેક ગામમાં પાણીનો બચાવ થશે. આ ભગીરથ કાર્ય થાય તો દરેક ગામના ખેડૂતોને ખૂબ લાભ થઈ શકે છે.
તળાવો ઊંડા થવાથી ગ્રામીણ વિસ્તારોમાં કેટલો ફાયદો થશે?
ખરેખર જે તવાળ ઊંડો થશે એમાં બહુ જ ફાયદો થવાનો, કેમ કે જો 800થી મોડીને હજારે તળ જે ફૂટી જાયેલું છે એ જો તવાળોમાં જે પાણી ભરાશે એનાથી તળ ઊંચા આવશે અને બોર રિચાર્જ જેવો પણ કામ કરવો પડશે. સરપંચશ્રીઓને પણ કહું છું, અને જે આ જુબેશ બેને, જે મિત્તલબેને જે આ કાર્ય કર્યું છે એ શ્રેષ્ઠ અને સર્વશ્રેષ્ઠ છે. એ બદલ ધારાસભ્ય સાહેબનો પણ આભાર, બેનનો પણ આભાર, અને બધા મીડિયા કર્મીથી અને સરપંચશ્રી બધા મળીને આપણે જો આ કામ કરીએ તો એ બહુ સરસ કામ કહેવાય. ખરેખર જે તવાળ ઊંડો કરવામાં આવશે અને જે પાણીનું તળ જે ઉપર આવશે એ ખૂબ સારું કામ કહેવાય, કેમ કે તે તવાળ જે ઊંડે નથી અને જે દબાણ કરેલા છે એ ગ્રામજનોને બધાને મળે અને પહોળા કરી અને ઊંડાઈ કરવામાં આવશે, એટલે જે 1100થી 1000 ફૂટે તળું નીચું છે એ ખરેખર ઊંચું આવશે એ હું તમને ખાતરી આપું છું. ખરેખર કેમ કે મારો અનુભવ છે જે જે
ટોટલ કેટલા તળાવો ઊંડા કરવામાં આવશે અને કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવશે?
આજે ધાનેરા તાલુકા માટે જળ સંચય માટે કરી અને આપણે વિચરતી સમુદાય જે મંચ છે VSSM, એમાંથી મિત્તલબેન પણ આવ્યા હતા અને સમગ્ર ધાનેરા તાલુકાના આગેવાનો અને સરપંચો બધાને બોલાવી અને જે પાણી માટેની ધાનેરા તાલુકામાં મોટી સમસ્યા છે એ માટે કરીને આજની મિટિંગ હતી. અને એ મિટિંગની અંદર દરેક ગામની અંદર જે અત્યારે નર્મદાની પાઇપલાઇન તળાવો ભરવા માટેની નંખાય છે, એમાંથી એક એક તળાવ જે લીધેલા છે એ દરેક તળાવ ઊંડું કરવા માટે કરી અને મારી એમએલએની ગ્રાન્ટમાંથી 2 લાખ રૂપિયા અને બેનનો જે એનજીઓ છે મિત્તલબેનના એમાંથી 3.75 લાખ રૂપિયાની એ બંને ભેગું કરી અને ગામની અંદર જે તળાવ છે એ તળાવ માટે એની મશીનરી માટે અને ગામવાળાઓ, સરપંચો અને બધા આગેવાનોને સાથે મળીને ગામ ફાળો, લોકફાળો જે ભેગો થાય એ લોકફાળો ભેગો મળી અને ગામના ખેડૂતો છે એ ખેડૂતો માટી ટ્રેક્ટરોથી લઈ જાય એ પ્રકારનું એકબીજાની લોક ભાગીદારીથી દરેક તળાવો વધુમાં વધુ ઊંડા થાય એ માટે આજનું આયોજન સમગ્ર ધાનેરા તાલુકા માટેનું કર્યું છે. એમાં હવે બધા જ સરપંચો અને ગામના આગેવાનો જે જે પ્રકારના ગામડાઓ અંદર લખાવે એ પ્રકારની અમારા સૌના ભેગા સહિયારા પ્રયાસથી આ કામ કરવાનું છે. આ વિસ્તારની અંદર સૌથી મોટી સમસ્યા ધાનેરાની અંદર જે પાણીની છે એ સમસ્યામાંથી બહાર નીકળવા માટે અમે સૌએ સાથે મળી અને એમાં મિત્તલબેન એમનો એનજીઓ દ્વારા જે અમારા વિસ્તારની અંદર સાથ અને સહકાર આપ્યો છે ત્યારે હું બેનનો પણ આભાર માનું છું. અને અમે સૌએ લોકો ભેગા મળી સરપંચો પણ સાથ આપે અને ગામવાળાઓ પણ સાથ આપે, એમની મશીનરી જે ટ્રેક્ટરો છે એ રેતી લઈ જવા માટે આપણને મદદ કરે એ પ્રકારનું કામ કરી અને આ તળાવો ઊંડા કરવાનું ભગીરથ કામ, પુણ્યનું કામ અમે સૌએ સાથે મળી અને હવેના સમયે શરૂઆત કરવાના છે.
ભવિષ્યમાં ધાનેરા શહેરી વિસ્તારના પણ જે તળાવો છે એમાં સાફ સફાઈ કરીને એને પણ ઊંડા કરવામાં આવશે, પાણીથી ભરવામાં આવશે?
હા, ધાનેરા સમગ્ર તાલુકો અને શહેર બધા માટેની આ વાત છે. શહેરની અંદર પણ નગરપાલિકા દ્વારા અને ચીફ ઓફિસર જોડે મિટિંગ કરી અને ધાનેરા શહેરની અંદર પણ જે આજુબાજુ તળાવો છે એ તળાવોની અંદર આ જ પ્રકારે ઊંડા કરવાના, સાફ સફાઈ કરવાની, જે ઓળાઓ બંધ થઈ ગયા છે ઓળાઓ ખુલ્લા કરવાના અને ક્યાંક તળાવો ગામડાઓની અંદર દબાણો છે તો દબાણોમાંથી પણ દૂર કરાઈ અને તળાવોથી જ પાણીનું લેવલ અદ્ધર આવશે. એટલા માટે બને એટલા તળાવો વધારે ઊંડા થાય, દબાણ મુક્ત થાય અને વધુમાં વધુ પાણી આવે એ પ્રકારની સફાઈ કરી અને સમગ્ર ધાનેરા તાલુકો અને શહેરના તળાવોનું કામ કરવામાં આવશે.